અમારે પેડા હોય એટલે આપણે પૂગે જ આવીએ. આપણે વધવાના જ છે, એ તમે ભૂલ્યા ભાઈ. હાલો હાલો બોલો, હાલો, એ તમારો ગ્રેડ કાં ગયો? હાલો હાલો.
હાર્દિકના બંગલાના પેડા જોવો ને.
અને ભેગા યુટ્યુબ ચેનલ ના
અને યુટ્યુબ ચેનલ ના ભેરા.
રામ રામ ને સીતારામ બધાને. જો ભાઈ, આજની બઘડાટી હે ને કંઈક બીજી જ રીતની થવાની હે, કારણ કે આજ આપણો ભરાવાનો હે સ્લેબ અને હવાર હવારમાં આપણો વારો જે આમાં આવ્યો. આ ભૂંડાઈતા જોવો તમે. અને આપણે જોઈએ છીએ એમાં કેટલાક માણસો આવે ભાઈ, ફોન નો આવે કે માણસોનો ઢગલો થતો અટાણામાં, કારણ કે સ્લેબ આપણો ભરાય ને ભાઈ, જોવું પડે.
અમે આ બધા રામ રામ.
જો ભાઈ, પાલટી હે ને. ઉગે આવે.
રામ રામ.
મજામાં?
માતાજી નું બધું સામાન લેવા ભાગે નીકળ્યા.
હા.
નોરતું હે પેલું.
મારે રામા કરતા બે બે ફેરે હે. ભરત હતા મજામાં?
મજા મજા.
કે બરોબર બોલે ને બઘડાટી?
અરે જોરદાર.
હે?
અને તારે જ્યાં નવી નવી ચાલુ કરી.
હા.
એમાં ત્યાં 10,000 નું કેતો તો પૂગે ગા.
ઈ વાત હાચી હો.
હે?
મોનોટાઈઝ થઈ ગયું આપણું છે ને.
વાહ વાહ.
અને આપણો હે ને સ્લેબ ભરાય ને એમાં અમારે રાજો હતો ને ભરત હતો ને ન હોય તો વાંધો પડી જાય ભાઈ.
હા, જબરો વાંધો પડે, જબરો વૈદ્ય હતો ને.
તો વાંધો પડી જાય. હા, વૈદ્ય હતો ને આમાં બધા જોઈએ તો ખરી ને.
હા, વૈદ્ય હતો જ ગયું કે અમે કહ્યું કે ભાણવેર બપોર પછી તો કે ના.
ના રે ના.
હા, એ કે અટાણે જ આપણે હાર્દિક નું જો
તમારા પેડા હોય ને, પેડા તમારા ખાવા ન આવે એવું બને કોઈ.
ના, એ વાત હાચી. અમારે પેડા હોય એટલે આપણે પૂગે જ આવીએ.
તારી હગાઈના પેડા ખાતા હોય એટલે ફેરે.
હા.
અને ખુરશીનું કામ ચાલુ કર્યું તે તો ડબલ પેડા.
હા.
હાડી બીજ નથી. અને માલ લેવા જઈએ એટલે આ પેડા આપણા ભાગમાં એ માતાજી મોકલે ને વાત.
આ પાછો તમારે ગદનો કેવું હોય તો માલ લેવા જાવ તારે જ પેડા બગડાટી.
પેડા હોય, હા, મોકે મોય ખાવ.
મુહૂર્ત કરે, અટાણે ચાલુ કરે, ઈ પણ તમને બતાવે.
હા.
ભાઈ જાવ તો ત્યાં વિડીયો ઉતારો, ઓલામાં ઉતારે ઉતારે.
જો ના માણસો ને ભાઈ બગડાટી બોલે ફૂલ જોર શોર થી. ભરતભાઈ પૂગી આવ્યા? આ બાજુ આપણે બીજી વાડીનો પાર્ટનર. માણસો ભાઈ હામટા હા. બરોબર હાલે ને?
બરાબર બરાબર.
હે?
એ બાજુ ભાઈ પેડાની બગડાટી હાલે. આખો ફુગે તાર આપણે હજી જોઈએ. અને આ હે બોલેરો. આ તમે કામ ફોર વ્હીલ લઈને આવ્યા? ભરત હતા, બીજું તો ઘોર્યું.
અમે મોટરસાયકલ આજ બધા લઈને આવ્યા, ફોર વ્હીલ.
હું કે આજ ફોર વ્હીલ કઈ ગતનું દેખાતું ને.
અરે આજ ફોર વ્હીલ અમે પાંચ છ મોટરસાયકલ લઈને ભાગે નીકળ્યા.
હા.
નકર બોલેરો એવું તો ને આપણી ગાડી પડી હતી.
હા, તો તો ઘણી એરિયા મેં કદાચ દેખાતું ને.
હા, બોલેરો હોય જ નકર અમારે. હા, તારે આ બીજો બધા આવે કે આ પેડાનું નામ આવે માતાજીનું, એટલે આ નોરતા રહેવાનું ને આ ભાગે જ નીકળે બધા આખું ઘર. અને આ
સીતારામ.
દીકરાનો એલામ ભરાઈ ગયો, પણ પોતરાનો એલામ ભરાય એટલે આજ થોડું ઘેર રહેવાય. આજ પોતરાનો સ્લેપ ભરાય.
અને મારે ઘરનું કામ હોય, લેન્ટર ભરાય ને તારે એટલા માણસો, સ્લેબ ભરાય તારે એટલા.
વારે ફેરે એટલા.
હા, એટલે મેં કીધું હાલો હવે કાલે હે ને આપણે પેડા લેતા આવીએ.
નોરતા આવે છે, આજ માલ લેવીએ તો પેડા પણ આવે કે ફેરા.
એ વાત હાચી, પેડા ભેગા, હા હા.
અને આજની જો ને તારીખમાં એક ભરત મામાને દીધી 50,000 લીધી ને એક 20 લીધી, બીજી રાજા નાથા મામાને દીધી 40,000 રૂપિયા નાથે મામા દીધા રોકડા. અને આગળ જો ને દયા માતાજીને થાય તો લાખ હે બીજા વાપરવા વાળા હે તો આપણે પેલી લાખ વપરાઈ જાય. પછી અમે 10 દી સુધી લાખ ની હોય કે 2 લાખ હોય અને હોવાનું નહીં આવે, ખાવાનું નહીં, ગરબી પૂરી થઈ જાય.
દી નકર રાત હુવાનું નહીં.
જો ભાઈ, ગરબી પૂરી નો થાય ને ત્યાં સુધી નાગા તને ખાવાનું ને અને બેહુના હાટાય નહીં કરવાનું.
તારે પૂરી આવી નહીં, મારે બે નહીં.
ના રે ના.
હા, પૂરી આવી નહીં બે.
10 દી સુધી આવવાનો છે નોરતામાં, 10 દી.
રમો તો ના રે ના.
હા, ઈ કે મારે
હા તો ના પાડે રજા તો. આ રમો તો અહીંયા બેઠો બેઠો કરે.
ઘેર હુવે જાય, બંગલો પડ્યા બે આપણે, બરાબર ને? હા.
હે રમા
સગવડ અહીં હે કલાકાર ને બધા રહેવાનું જ છે.
કલાકાર ને તો ના જ રીએ.
હા.
કલાકાર હે કિશન નો ભાઈ આ ઓલા પોરવાળા હે.
એ બધા ન્યા જ રહે.
સુરત પોર.
અવારતા રાજોભાઈ ને બે રાજા કહેતા હતા કે અમે
જો ભાઈ, પેડાની બગડાટી બોલે.
એ કામ કરે, હા.
એક હાથોથી વૈદ્ય હતા નો વારો હે. હા, બધા જરાક આમાં માતાજીનો એક અવતાર થાય.
ના ના,
હા.
કાયમ પ્રમુખ.
તો હા.
એમાં હાચું છે, ખોટું નથી.
પણ ઈ તો
ખોટું આપણે શું? હા પાડે જ દેવાનું હોય, હાચું નહીં. ના ના, એ વાત હાઈ ક્લાસ. અને એ પણ ભાગમાં હોય તો થાય.
તો મળે.
ભાગની વાત.
આપણે ઓલી સેવા કરી.
અને પમણાદી ભાઈ નોરતા ને તો જેણે આવવું હોય ને શું કાલેથી કાલેથી કાલેથી
કાલેથી, નોરતું ચાલુ છે.
કાલેથી ખૂબ કોઈ પણ વાડી વિસ્તારમાં, કોઈ પણ કે ગામમાં પબ્લિક બધી થાવી જોઈએ અને આપણે ખાસ કરે બડગડાટી હાવ બોલાવવાની છે અને એક જ ધારી, બરાબર, દહારા ઉજવવાના છે અને બધાયનો ભાવ છે એકદમ ભાવ ભર્યો.
હા, એક જ ધારી, 10 દી લગન.
આ માલ લેવા ઠીકો ઠીક હણગારવાનો હતો. કાલે જેટલા છોકરા નવર્યા હોય એટલા બધાય હારતિયા બધાય ટોકો મારે અને આપણી ઠીકો ઠીક હણગારવાની છે માતાજીની.
અને આકોરા હે ને આ પેડાની ફૂલ બગડાટી બોલે.
હાર્દિકના બંગલાના પેડા જોવો ને.
અને ભેગા યુટ્યુબ ચેનલ ના.
અને યુટ્યુબ ચેનલ ના ભેરા એ 10,000 નું જે કે ના એ પરબારે 20 થવી જોઈએ.
હા.
બરોબર, વાહ.
અને માતાજીના આપણે કાલેથી એટલે એનાય પણ આ પેડા માને.
હા, ઈણાય પેડા માને લેવાનો.
વારે ખેરે મીઠું મોટું કરે ને ત્યાંથી જઈએ.
હા, વારે ખેરે ભાઈ હેના જાર આપણે ગમે એ સામાન લેવા જાય ને ગામનો, એટલે આથી પેડા ખાઈને જ જવાનું.
બસ.
આપણે તો એ બસ કરીએ.
આ બાજુ જોર શોરથી કામ હાલે. બે ભાગ્યા હપે ના ઊભા જ કામ મીટિંગ કરતા હોય. હે, પણ પેડા અમે ખવડાવીએ ને અમે ઘર ના પાડીએ.
અને ખાવાના જ છે પેડા.
હા.
લેવા.
હજે ત્યાં ઘણું આમાં ખાવાનું, હજે પાછું આ લેન્ટર હમણાં ભરવાનું જ છે આપણે 2 દીમાં.
ખૂબ દેવાનું છે અને
અને આ ચેનલ મુજબ આપણા ઇઝરાયલ વાળા જો કે તારું ચેનલ જોતા જ હોય.
હા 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 હા
તો એ તમે નોંધ લીજો, જો અમે આ પેડા ખાઈએ હટાણાની વાડીએ.
અને હાર્દિકભાઈ ને મોબાઈલમાં તમારી પાસે ન હોય તો મોબાઈલમાં તમારે નાખ દેવાનું. જેની જે ભભક આવે, દીકરીઓને દેવા હોય, પછી તમારું મન થાય કે આપણી ગરબીમાં બધોય પણ આપણી જેમાં દેવો હોય, તમારી મોજ આવવી જોઈએ. અને આ મોજની વાત છે માતાજીની.
તે અમારે મેળતા આવો છે ને તમે ને મારો બાપ બે ઉતારા ઉતાર થાવ. પણ 5 વર્ષ થયા કુસો ખાંડે, પણ એને તમે વાત કરી હતી કે મારા બાપ અહીં જો 2 વર્ષ તમારે ઓલો મોબાઈલ દેવાનો તો આપ્યો.
પછી ઈ જ વાંધો હોય બોલા બરે.
ને જોઈ દે ભાઈ.
બાકી રમાતા તમારો કઈ ગ્રેડ ને હકીકતમાં. અને હેને મારે હેને જો ચેનલ મોનેટાઈઝ થયું ને, એટલે મારે નાગાતન મોબાઈલ લઈ દેવો, તમને લઈ દીધો. તમારે વાત હતી, તમને ફોન લઈ દીધો. હાલો, એવ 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 હાલો, એવ એવ વાત કરો. હાલો, ફોન ની તમારે વાત થઈ તો તમને આપ્યો.
કેટલા દી લઈ દેવો?
હે, કેણે નાગા હતા ની મહિના દિન અંદર મારે ફોન લઈ દેવો.
આગળ આવે.
હા.
એટલે આપણે કામ કરવું.
હાલો હાલો, બોલો, હાલો, એ તમારો ગ્રેડ કાં ગયો? હાલો હાલો.
નક્કી કરો, હાલો.
ના તો અમે આજ લેતા આવજો.
આજ એના રાજા તા હકીકતમાં ફોન લીધું છે ને કઈ હવે તા એના હા ઓલું થયું. બાકી રમાતા, એ રમાતા 2 વરસ થયા તો ત્રણ જ થઈ ગઈ છે, બે ત્રણ. પણ તમારો હજે ફોન આવ્યો ને.
એટલે વધિયાને કોક પડ્યો ના દે દે.
આ બા, આ ઈ કરો તો થાય ભેગું, બાકી એવું ભેગું નથી થાય.
આ રામે હાથે કર્યું, ભરતથી જરીક કર્યું.
હે?
ઈ કે મારી મોટરસાયકલ રાજાને, મેં કીધું, રાજાને તો બોલેરો હે, બોલી મોટર હે. તારે અહીં કરે ને રામાનાજી પાનું કાઢવું હોય તો તારી મોટરસાયકલ સાઈડમાં રાખ દે ને રાજો ભાઈ તમારો મંત્રી તૈયાર જ છે. બોલેરાની જરૂર હોય, મોટરની જરૂર હોય, મોટરસાયકલની જરૂર હોય તો બેન અહીંયા ઈ કે ભાઈ એકાદું તો પરે ના. મેં કહ્યું હા, આ તે નાના તો પરે, પણ માના જરાક ઓલું કરે તો થાય ને, મોટરસાયકલ તો હે, નકર એ ધ્રોડવે તો કઈ વાંધો નહીં.
દિશા મરી જાય. બાકી રાજો ને વૈદ્ય ને નાગો ઈ ટોચમાં છે.
જો ભાઈ, મકાનનું કામ થઈ ગયું ચાલુ, એટલે કે સ્લેબ ભરવાનું કામ ચાલુ થઈ ગયું. આ કોરા બેઠા રામો હતો ને. જો ભાઈ, સ્લેબ ભરવાનું કામકાજ ચાલુ થઈ ગયું અને માણસોની બગડાટી બોલે. રામો હતો ને બેઠા નિરીક્ષણ કરે અને આપણે જઈએ છીએ અંદર. આપણે આજ તો એક તો વહેલા ઉઠ્યા અને બરફનો આપણામાં ઢગલો કર્યો ભાઈ, આપણામાં બરફ નાખવાનો. વાહ રે વાહ, ભરત, આ કીણી કારીગરાઈ છે? હે? વાહ રે વાહ, તો તો આપણામાં બરફ બરફ ને બધું જાય ને. સ્લેબ કીણો ભરાય, ઈ કા તું જો, સ્લેબ કીણો ભરાય. અંદર જઈએ છીએ. અંદર બગડાટી બોલે, હેઠે બગડાટી બોલે, ઉપર બગડાટી બોલે, શેરી કોરા બગડાટી જ બોલે. એ ભાઈ, મોરે મોરો આવ્યો. <laughs> આ નાકા ભાઈ, કેમ છે? કેમ છે? મજામાં? હાલો, આજની પાર્ટી આપણા તરફથી હો. ઉડે તો જ આ. ભાઈ, બાકા જીકી બોલે. જજો હિતેશ. બરોબર ભરાય હાલે ને?
મારે ભેરવા જવાનું.
હાલો સતીશ, પાર્ટી. આજે પાર્ટી હો, કાયદેસર. અરે તમે કયો તાર, તમે કયો તો અટાણે. હે? બાકી કરવી હોય તો બોલો આગળ પાર્ટી.
એ લાગે તો જાય પહેરવા બદલે.
હે? હાથી ભાઈ, હિતેશનું ખેતર ઈ દેખાય હો. બહુ પલા માથે હે પણ. લીપ આવે હબહબાટી કરતી ઉસાઈ હેઠી. જાય સાયકલ હો.
નવું નવું કર.
હે? નવું નવું કરવાનું હે. ભાઈ, આપણે નવું નવું કરવાનું હે. સતીશ, વાઇબ્રેટર હરખું મારજો. અમે કાં પગ મૂકવાની જગ્યા હે, રમલા હતા. બાકા જીકી બોલે હો. હે?
ઓલા કરતા આપણો સ્લેબ ભાઈ હરખો ભરાવો જોઈએ.
તો આને માથે તે આપણા માથે બરફ ને બધો ભાઈ બગડાટી બોલે. આપણામાં બરફ આવ્યો આજ નવીન આવ્યો. આવો નવીન નવીન ઓલી કોરના બંગલામાં નહોતો હું તો ભરત. હે?
ના. અત્યારે આમાં બરફ, ઉમાં કાં બરફ હતો, આમાં બરફ આવ્યો.
આમાં બરફ આવ્યો.
લે.
તો કેતન ઓલા જીવ આમાં કામકાજ થાય કે હરો થાય? હે? તો વાંધો ને. જો ભાઈ, હે ના, કેતન જો કે બહુ બોલે ને, આજ બોલ્યો એટલે આજ હે ને ભાઈ હરખું જ થવાનું હે. અને આજ વાતાવરણ બદલે ગયું, મેં જીવું હે, હે? બરફના ગાંગડા આવ્યા. જો ભાઈ, બરફના ગાંગડા આવ્યા ભરત કે. હા? વાહ રે વાહ. જો ભાઈ, આપણામાં બરફના ગાંગડા આવે. બાપભાઈ નીચે ઊભા. બાપભાઈને જ માથે જ ઊભવાનું, હા. બાકી આજ થઈ જાય બાથણું. જો ભાઈ, આપણી હે ને લાઇટ ગઈ અને એ આપણે જનરેટર જોડવાનું હે અને જનરેટર બગડાટી બોલાવવાની હે. અને આકોરા વાહનનો ઢગલો પડ્યો. હાલો, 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 ભરતભાઈ જવા જ દ્યો, હોપટા હોપટ મોરે મોરો. હાલો, આવવા જ દઈએ અમે. હાલો, ટ્રેક્ટર ચડી જાય, હાલો. હાલો, જવા દ્યો. આ જોવો લે ભાઈ, આ તમે જોવો તા કદે અટાણે બગડાટી બોલે તે. બાકા જીકી બોલે ભાઈ, ભરતની બાકા જીકી. ઈ તો કે આપણે ઈ કે છેલ્લે માં ટીંગાઈ જાઉં, બાકી ઈ કે આજ કે હે ને બાકા જીકી બોલાવવાની જ થાય. ઓ, મોરે મોરો જાય હો ભરત. વાહ, તારો ડ્રાઇવિંગ વાહ. બગીચામાં હોપટા હોપટ જાય. ઉડતું જાય હો બાકી, ઉડતું હે, જોજે ભરત. બાબા, બાબા. જનરેટર જોડવાનું કામકાજ ચાલે ભરતનું ભાઈ.
આકોર આપી દો સિમેન્ટ. આ બાજુ આપણી સ્કૂટી, એટલે હોન્ડા આપણી જ છે હો. ઝડપ કરો. જો ભાઈ, જનરેટરની બગડાટી બોલે અને જનરેટર કરી દીધું ચાલુ અને આગળ માં ટાંકો ભરવાનો આપણે ચાલુ કરવાનું હે, એટલે જનરેટર ચાલુ કરવું પડે એ જોતો ને આપણે, નકર વાઇબ્રેટર બંધ રહે એમાં કે મરે. ભરત કટકા હલાડે એ તો ને બે એ બે આકોર બાકાજીકી બોલાવે, અમે આકોર બાકાજીકી બોલાવીએ. હાલો, સા દેવા જવાનું ભેગું. જનરેટરની બગડાટી બોલે ભાઈ, આ તો માણસોની બગડાટી બોલે આપણી વાડી. એક ગાડી ઓલી કરે. હું ભાઈ સા દેવા જાવ. જો ભાઈ, આપણે વાડીએ હે ને માણસોને સાનું ખાસ ધ્યાન રાખવાનું. આપણે પોપટભાઈ ઓલે ફેરે કીધું તો જી કે સા ઈ કે પેલા જો હે ઈ કે ઝડપ કરો. તમે તો બે લેપરા કે કામ ભાઈ, ઝડપ કરો ને યાર, એક તો ટાઈમ ન હોય યાર. હે દોટીએ ઠોક આજ નો રહીએ ભાઈ, આજ તો બાકા જીકી બોલે. મોટરના સેડા મારવાનું કામકાજ હાલે. પાવર તો પૂગે ગયો પણ મોટરના સેડા જે મારવાનું બાકી રહે ગયું. આ બાપ દીકરો બે હપે ને મારે. કટકો સડતો નથી ગભનો. એક ગાડી આપણે ઓલી કોર આજ પાર્કિંગ કરી, કારણ કે આજ વાહનોનો ઢગલો થઈ ગયો એટલે આજ ગાડી બધું બહાર કાઢવું પડ્યું. એક ગાડી અહીંયા પડી, એક ગાડી ઓલી બાજુ. કાકા અવરી સડાવી. આ બે ના જો આવા જોઈ, આ બે આજા જો જો આજો આજો આવ્યો જો અન્ન હોપટા હોપટ બેઠા આ આજો આવે ગો આજો આ તું આજો. બે ઉથમી મોટર સડાવી તો હું ઉથમી ચડાવી. આ જોતા ખરે બીજી મોટર ચડાવી દીધી. બંધ મોટર હોય એ કામ કરો ચડાવો, ચાલુ હોય એ ચડાવો નહીં. જારો ભાઈ, મિનિસ્ટર નો ફોન આવે ગો.
આપણી ના માંડી વધે જશે કે અમારે આ ભરતભાઈ ની અમારી વધે જશે?
આપણે વધવાના જ છે, એ તમે ભૂલ્યા ભાઈ.
તો ભેગા હે, હાલો.
એ વાત ખોટી.
આ ભરતભાઈ ની ના હિતેશભાઈ જોવાનું એને બેને. આપણે જ્યાં જોઈ વાડી થઈ એ વાડી લાભ હે બે વાડી.
આપણે બે વાડીએ લાભ બાકી હે ને, આપણે મોયરા જ ખાવાના હે ભાઈ.
એટલે આ હિતેશભાઈ ગોતી જાય કે ભરતભાઈ?
અરે હું ભરતો મોર થઈ જવાના હે. હિતેશ આજે આમાં આમાં ઘુમરાતી હતા તો મોર થઈ જાય. હિતેશ નું એવું કેવું હે કે ઓલી વાડી કે મારે કે માંડવી માલ વધે જવાનો હે, પણ અમે લગભગ વારો હું ભરતો નહીં આવવા દઈએ, તો પછી જોયું જાય.
કામમાં મોજ તમે થઈ જાય તો થઈ જાય.
ના ના ભાઈ, આમ બધાયમાં મોર થઈ જાય. તોને કામ લાગે કેતન ભરતો મોર થઈ જાય કે નહીં થઈ જાય?
મારો આ તો આવે તો આપણો ભેગો નહીં થાય.
એ જોજો, ગરમી આજ તો એવી પડે. મોઢિયામાં તારું કોઈ દી ફીટ થયું તે આજ થાય, તારું કોઈ દી થયું? ભાઈ, આજાનું આપણે કામ પડ્યું એટલે કામ લે લે ભાઈ. લાઈટ આવી, પાછો ભરવાનો હે. આગળ મારા બાપનો ફોન આવ્યો કે ટાંકો ખાલી થઈ ગયો કે.
વાહ, જાને ભાઈ તું.
કા ન્યા કા મારું કામ હે?
ટાંકો ભરવો તો અમે ફીટ ના કરીએ ને કાકડી.
ટાંકો ભરવાનો જ છે. જો સિમલો આપણો હે ને ગોડાઉનમાં ઘુમરા દે કે રેતી બેતી ને સિમેન્ટ બીમેન્ટ ને બધું બરોબર છે ને? હાલ હાલ સીમા, હાલ હાલ, જોવાય કોઈ તો હાલ હાલ.